આજે બે હજાર ચોવીસના પ્રથમ વર્ષમાં આપણો બીજો સ્નેહ મિલન પ્રોગ્રામ નારાયણ સ્કૂલમાં થઈ રહ્યો છે, ત્યારે અહીંયા મંચ પર બિરાજમાન આપણા પ્રભારી શ્રી કિરીટભાઈ, પૂર્વ પ્રભારી શ્રી નારાયણ કાકા, સુખરામ કાકા, હાથ સે હાથ જોડો સ્ટેટ કો કન્વીનર શ્રી અર્જુનભાઈ, સંગ્રામભાઈ, કાજલભાઈ, નગીનભાઈ, આપણા જિલ્લા પ્રમુખ શ્રી ધીરેનભાઈ, મારી સાથે પધારેલી મારી બહેનો વજીબેન, રેશમાબેન, જશોદાબેન અને ધર્મિષ્ઠાબેન અને અન્ય જે તાલુકામાંથી પ્રમુખશ્રીઓ પધાર્યા છે તે અને મારા વાલા ભાઈઓ તથા બહેનો. સૌપ્રથમ તો હું મારો પરિચય આપીશ. કદાચ તમે બધા મને ઓળખો છો, પણ જે નવા છે એના માટે હું જવનિકા રાઠવા, મારું ગામ ઘોડિયાલા છે અને હું જિલ્લાની પ્રમુખ હમણાં જ મને દસમા મહિનાની પાંચ તારીખે બનાવવામાં આવી છે. ત્યારે એક મહિલા પ્રમુખ તરીકે મારે મહિલાઓનું સંગઠન જ્યારે હું મજબૂત બનાવવા તમારા વિસ્તારમાં બી ફરું છું, બીજા ગામડાઓમાં બી ફરું છું, તો ખૂબ સારો સાથ સહકાર મળે છે, પણ જરૂર છે તમારા સુધી અમારે પહોંચવાની. મહિલા સશક્તિકરણની વાતો ખાલી કાગળ પર કરવાના બદલે જો તમે બધા અહીંયા બેઠા છો તો તમારા ઘરે તમારી બેન, દીકરી, તમારા પત્ની એને પણ તમે જાગૃત કરશો તો કોંગ્રેસ પાર્ટીમાં અત્યારે પચાસ ટકા મતદાન મહિલાઓનું જ છે, તો એમાં પણ તમે ખૂબ સારી રીતે સહભાગી બની શકો છો. અને અગાઉ સંગ્રામભાઈ વાત કરી એમ કે સ્ટેજ પર ભલે બધા બેઠા છે, એ તો એક માધ્યમ છે તમારી સુધી પહોંચવાનું, પણ ખરેખર પાર્ટી માટે જો વધારે યોગદાન હોય તો તમારા બધાનું છે, એવું મારું માનવું છે. કેમ કે નાના નાના લોકોના કોઈ પ્રશ્ન હોય તો તમે જ એ લોકો સુધી પહોંચો છો, અમારા સુધી તો પછી વાત આવે છે. એટલે પાયાને જો ઈંટ કયો, પથ્થર કયો, એ તમે જ બધા છો. એટલે તમારા બધાના સાથ સહકારથી આવનારી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઉમેદવાર જે જે કોઈ પણ હોય, પણ આપણે સંકલ્પ લેવાનો છે કે આપણે એને ભવ્ય વિજેતા બનાવીશું, પણ એના માટે ખાલી વાતો કરવાથી કશું થશે નહીં. તમે જોવો છો ભાજપવાળાએ અત્યારે વિકસિત યાત્રા કાઢી અને ઘરે ઘરે, ગામડે ગામડે આંગણવાડી, તલાટી, આશા વર્કરો ટોટલીનો ઉપયોગ કરી શાળાઓ પોતાનો પ્રચાર ચાલુ કરી દીધો છે. કેમ કે એના હાથમાં સત્તા છે, આપણા હાથમાં સત્તા નથી, તો આપણે એનાથી વધારે મહેનત કરવી પડશે.
પ્રમુખ પદ લેવા માટે જો એટલા બધા પૈસાનું લેવડ દેવડ થતી હોય તો હું તો સૌભાગ્ય માનું છું મારું કે મને મારા મહેનતના આધારે મને પ્રમુખ બનાવવામાં આવી છે. ત્યારે હું તમારા બધાના સાથ સહકારથી ખૂબ સારું કામ કરી શકું એવી તમારા બધા પાસે આશા અને અપેક્ષા રાખું છું. અને મારા સાથી મિત્રો જે અહીંયા બેઠા છે એમને પણ નિવેદન કરું છું કે તમે તમારા વિસ્તારમાં ઘરે ઘરે, ગામડે ગામડે જાઓ અને લોકો સુધી પહોંચો, એની પરિસ્થિતિ જોવો, એના દુઃખની પરિસ્થિતિમાં એની સાથે ઊભા રહો, એની સ્થિતિ સાંભળો, મદદ કરો, તો જ આપણું સંગઠન મજબૂત બનશે. ખાલી ભાષણો કરવાથી, હોદ્દા પર બેસવાથી સંગઠન મજબૂત બનશે નહીં. બસ, મને અહીંયા બોલવાનો મોકો આપ્યો છે એ બદલ હું આપનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.